નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 3 એટલે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 3.3 ના પ્રશ્ન નંબર 2 ના પ્રથમ દાખલાની. વિદ્યાર્થી મિત્રો, અપૂર્ણાંકવાળો દાખલો છે, ખાસ અગત્યનો દાખલો છે. સાથે સાથે આદેશની રીતના જ્યારે દાખલા આપણે જોતા હતા, રેડી, ત્યારે 3.2 ની અંદર પણ આપણને આ પ્રકારનો દાખલો જોવા મળ્યો હતો. રેડી, તો વિદ્યાર્થી મિત્રો, અપૂર્ણાંક સંખ્યાવાળા દાખલા બોર્ડની પરીક્ષા માટે ખાસ અગત્યના હોય છે, ખાસ કરીને જાજો જ. રેડી, તો આજ વિડીયોની અંદર તમે લોકો એન્ડ સુધી બન્યા રહેજો, જેથી તમને લોકોને દાખલાની અંદર પૂરેપૂરી સમજ આવી જાય, જેથી તમને લોકોને બોર્ડમાં પૂછાય તો આપણે બેઠે બેઠા માર્ક્સ કવર કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રશ્ન 2 નો બીજા નંબરનો દાખલો. તો ચાલો, તો અહીંયા તમને લોકોને રકમ કંઈક આવી આપેલી છે કે એક અપૂર્ણાંકના અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા અપૂર્ણાંકની કિંમત અતિ સંક્ષિપ્ત રૂપમાં 1 બને છે, અને જો માત્ર છેદમાં એક ઉમેરતા અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ 1ના છેદમાં 2 બને છે. તો અપૂર્ણાંક સંખ્યા શોધવાની છે. તો અપૂર્ણાંક સંખ્યામાં તમે લોકો જાણો છો કે એક સંખ્યા આવશે અંશમાં x અને છેદમાં આવશે y. તો વિદ્યાર્થી મિત્રો, આનું ફોર્મેટિંગ કામ છે, એ તમારું ફોર્મેટિંગ કામ કંઈક આ રીતેનું મેં તમને લોકોને બતાવેલું હતું આગળના ભાગની અંદર કે x છેદમાં હું લઈ લ્યો y, ઉમેરવાનું કહે તો પ્લસ, બાદ કરવાનું કહે તો માઇનસ. રેડી, અંશ અને છેદમાં કોઈ પણ ક્રિયા કરવાનું કહે આપણને લોકોને તો આ રીતે આવશે. અહીંયા તમને જે સંખ્યા ઉમેરવાની કે જે સંખ્યા બાદ કરવાની કીધી છે એ આપણે અહીંયા લખશું અને અતિ સંક્ષિપ્ત રૂપ અહીંયા આવશે. રેડી, પછી સામાન્ય આપણે સાદું રૂપ આપશું, જેથી આપણે દાખલાની સમીકરણ મળી જાય, સમીકરણનો આપણે ઉકેલ મેળવી લેશું આદેશ અથવા લોપની મદદથી. રેડી, તો આપણને લોકોને એનો ઉકેલ મળી જશે. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ. આપણે લોકો ધારણા તરફ આગળ વધીએ. તો કે ધારો કે અપૂર્ણાંક સંખ્યાનો અંશ x અને છેદ y ધારતા. અંશને આપણે લઈ લીધો છે x અને છેદને આપણે શું લઈ લીધો છે? y લઈ લીધો છે. ચાલો, તો અંશ તમારા માટે x છે અને છેદ કેટલો છે? તો કે y છે. ચાલો, હવે આપણે પેલી રકમ પરથી કામ કરશું. તો કે રકમ પરથી રેડી, શું છે? તો કે અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા મળતી સંખ્યા નું અતિ સંક્ષિપ્ત રૂપ કેટલું મળે છે? 1 મળે છે, મળે છે. ચાલો, તો ફોર્મેટ લાઈનની અંદર આવી જાઓ. ઉપર અંશમાં x છેદમાં y બરાબર અતિ સંક્ષિપ્ત રૂપ 1. ચાલો, અંશમાં ઉમેરવાનું કીધું છે તો આપણે પ્લસ લેવું પડશે. કેટલા ઉમેરવાના કીધા? 1, એટલે અહીંયા પ્લસ 1 આવ્યું. છેદમાંથી 1 બાદ કરવાનું કીધું છે તો માઇનસ અને કેટલા આવશે? 1. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા y minus 1 જે છે એ x સાથે એનો ગુણાકાર થઈ જશે, તો અહીંયા થઈ ગયું x plus 1 બરાબર y minus 1. ચલવાળા પદ આ સાઈડ આવશે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને x minus Y બરાબર કેટલા થઈ ગયા? માઇનસ 1 અને માઇનસ 1. તો આ માઇનસ 1 અને માઇનસ 1 નો સરવાળો થાય તો વિદ્યાર્થી મિત્રો આપણને જવાબ મળશે માઇનસ 2. તો અહીંયા x minus Y બરાબર માઇનસ 2, પરિણામ નંબર 1 થઈ ગયું. આ જ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો પરિણામ નંબર 2 એટલે કે સમીકરણ 2 માટે કામ કરીએ તો કે એના માટે આપણે લોકો કામ કરીએ તો કે રકમ પરથી માત્ર છેદમાં 1 ઉમેરવામાં આવે છે તો મળતી સંખ્યાનું અતિ સંક્ષિપ્ત રૂપ 1ના છેદમાં 2 છે. રેડી? તો અહીં માત્ર છેદમાં 1 ઉમેરતા મળતી સંખ્યાનું અતિ સંક્ષિપ્ત રૂપ 1ના છેદમાં 2 મળે. તો આપણે શું કરશું? માત્ર છેદમાં આપણે 1 ઉમેરવાનો છે, તો કે અહીં તમને લોકોને x અંશમાં છેદમાં આપણે 1 ઉમેરવાનો તો y plus 1 બરાબર કેટલા થઈ ગયા? 1ના છેદમાં 2. તો વિદ્યાર્થી મિત્રો 2 નો ગુણાકાર x સાથે થશે એટલે 2x બરાબર y plus કેટલા થઈ ગયા? 1. રેડી? તો અહીંયા તમને લોકોને જે સમીકરણ છે એ 2x minus Y બરાબર કેટલા થઈ ગયા? 1. સમીકરણ નંબર કેટલામાં આવ્યું? 2. રેડી? આ રીતેનું કામ થઈ ગયું. ચાલો, સમીકરણ 1 અને 2 તમને આપેલું છે. અહીંયા ડાયરેક્ટ કામ થઈ શકે એમ છે. આપણે x નો લોપ કરવા માંગીએ તો x નો લોપ કરી શકો તમે, અને x નો લોપ કરવા ન માંગતા હોય વિદ્યાર્થી મિત્રો તો આપણે લોકો અહીંયા y નો લોપ પણ થઈ શકે એમ છે. તો આપણે ડાયરેક્ટ જ સમીકરણ 1 માંથી સમીકરણ 2 ને આપણે શું કરી નાખીએ? બાદ. તો સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરતા, ચાલો સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરતા, સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરતા. ચાલો, તો એના માટે આપણે લખી નાખીએ કૌંસ માઇનસ કૌંસ બરાબર કૌંસ માઇનસ કૌંસ. ચાલો, પેલું સમીકરણ કયું છે? તો કે x minus Y, અને અહીંયા કેટલા આપેલા છે? -2. એ જ રીતે બીજું સમીકરણ કેટલું છે? 2x minus Y, તો કે 2x minus Y અને કેટલા આપેલા છે? 1. ચાલો, તો અહીંયા આપણે કિંમત પ્રમાણે કેટલા થઈ ગયા? -1 અને -1 બે થાય, એટલે -2 અને -1 એટલે કેટલા થઈ ગયા? -3. અહીં કૌંસ ખોલ નાખો તો કેટલા થઈ ગયા? X minus y minus 2x plus y. બરાબરની એક જ બાજુએ સમાન મૂલ્ય અને વિરુદ્ધ નિશાનીવાળા પદ મળ્યા તમને. જુઓ તો સમાન મૂલ્ય અને વિરુદ્ધ નિશાનીવાળા, તો વાય વાય ઉડી ગયા. તો આપણે -2x અને એક્સ એટલે કેટલા થઈ ગયા? -x બરાબર -3. તો એક્સ બરાબર મૂલ્ય આપણને અહીંયા મળી ગયું 3. હવે વાયની કિંમત એટલે એક્સની કિંમત સમીકરણ 1માં મૂકતા, રેડી, એકની અંદર મૂકી દઈએ. તો એકની અંદર મૂકશું એટલે અહીંયા કેટલા થઈ ગયા? તો કે વાયને આપણે કરતા બનાવી લેશું. વાયને કરતા બનાવશું એટલા માટે આપણે શું થઈ જશે? તો કે એક્સ પ્લસ 2 થઈ ગયું. તો અહીંયા થઈ ગયા 3 પ્લસ 2 એટલે આપણને કેટલા મળી ગયા? 5 મળી જાય છે. તો વાય બરાબર આપણને કિંમત કેટલી મળી ગઈ? 5. રેડી? તો આમ આપણને મળતી સંખ્યાનું અપૂર્ણાંક સ્વરૂપ, એટલે કે આમ અપૂર્ણાંક સંખ્યા એક્સના છેદમાં વાય બરાબર 3ના છેદમાં 5 મળે. રેડી? આ રીતે તમારા લોકોએ દાખલાની અંદર કામ કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલો ડન થઈ જાય છે. રેડી? ઓકે. 3ના છેદમાં 5 આપણી સાથે જવાબ સાથે અપૂર્ણાંક સંખ્યા આપણને મળી જાય છે. અને અપૂર્ણાંક સંખ્યા પૂછેલી છે એટલે ઉકેલ એક્સ અલ્પવિરામ વાય સ્વરૂપમાં નહીં દર્શાવવાનો. આપણને અપૂર્ણાંક સંખ્યા પૂછેલી છે એટલે અપૂર્ણાંક સંખ્યા એક્સના છેદમાં વાય સ્વરૂપની જે મળતી હોય તે જ તમારે દર્શાવવી પડે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેવું, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.